નમસ્કાર મિત્રો, આજે તારીખ 9 ફેબ્રુઆરી 2026ને વાર સોમવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં મિત્રો આજે પણ એવરેજ કન્ટિન્યુ 1700થી 2000 વચ્ચે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. જુનાગઢ, જામજોધપુર, ખંભાળિયા એ માર્કેટ યાર્ડમાં 2100 આસપાસ પણ બજાર થતા જોવા મળી રહ્યા છે. આ મુજબ કન્ટિન્યુ બજાર ચાલ્યા કરશે. જ્યારે મિત્રો ગયા સપ્તાહની જેમ આ સપ્તાહમાં પણ ધાણીની બજારમાં સુધારો યથાવત જોવા મળશે અને તેજી સાથે વેપાર થતા જોવા મળી શકે છે. બાકી આ મુજબના ધાણાના ભાવ નોંધાશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો મેદરડા 1400થી 1850 રૂપિયા, પોરબંદર 1450થી 1450 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1820 રૂપિયા, હળવદ 1270થી 1770 રૂપિયા, ધારી 1510થી 1510 રૂપિયા, વિસાવદર 1565થી 1851 રૂપિયા, બોટાદ 1250થી 1430 રૂપિયા, રાજકોટ 1450થી 1858 રૂપિયા, જામજોધપુર 1500થી 1850 રૂપિયા, જેતપુર 1181થી 2046 રૂપિયા, જસદણ 1300થી 1780 રૂપિયા, જુનાગઢ 1600થી 2084 રૂપિયા, જામનગર 1100થી 1980 રૂપિયા, કાલાવડ 1225થી 1425 રૂપિયા, ગોંડલ 1051થી 2241 રૂપિયા અને તળાજા 1451થી 1451 રૂપિયા.